નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વીડિયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું નાલંદા સ્કૂલ જે હાલોલ તેમજ ગોધરા યુનિટ માટે વિવિધ ગુજરાતી તેમજ અંગ્રેજી માધ્યમ માટે વિવિધ શિક્ષણ સહાયક માટેની તેમજ ક્લર્ક એકાઉન્ટન્ટ માટેની અ, જગ્યા માટેની ભરતી જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો મિત્રો, શિક્ષણ સહાયક માટે અ, અંગ્રેજી, ગુજરાતી, હિન્દી, સંસ્કૃત, સામાજિક વિજ્ઞાન, મનોવિજ્ઞાન, ઇતિહાસ, ઇકોનોમિક્સ, ભૂગોળ જેવા વિષયો માટે B A, M A, B Ed, B P Ed, C P Ed, B L I B, A T D, P T C, pre P T C તેમજ મોન્ટેસરી ટ્રેન્ડ ટીચર્સ, શિક્ષણ સહાયક કેમેસ્ટ્રી, ફિઝિક્સ, મેથ્સ, બાયોલોજી માટે BSc, MSc, B Ed, BE કરેલા હોય તે ઉમેદવારો માટે, આંકડાશાસ્ત્ર, અર્થશાસ્ત્ર, એકાઉન્ટન્સી, ઓસીએમ મેનેજમેન્ટ માટે BCom, MCom, B Ed, B B A, M B A થયેલા હોય તે ઉમેદવારો માટે શિક્ષણ સહાયકની જગ્યા છે. કોમ્પ્યુટર ટીચર્સ માટે બીસીએ, એમસીએ, પીજીડીસીએ માટે તેમજ ક્લર્ક એકાઉન્ટન્ટ માટે બાર પાસ બીકોમ ટેલી માટે, મ્યુઝિક તેમજ ડાન્સ માટે સંગીત વિશારદ સ્નાતક થયેલા હોય તેમજ ડ્રાઈવર કમ પ્યુન, આયા, રસોઈયા બહેનો, વોચમેન માટે ધોરણ દસ પાસ થયેલા ઉમેદવારો માટે જગ્યા છે. મિત્રો, અરજી નીચે આપેલ Whatsapp નંબર પર મોકલવાની રહેશે. તમે જોઈ શકો છો, અહીંયા વિવિધ સંપર્ક નંબર આપવામાં આવેલો છે મિત્રો. તેના પર Whatsapp નંબર પર તમારી અરજી છે મિત્રો તે બાયોડેટા સાથે મોકલવાની રહેશે. તો તમે જોઈ શકો છો મિત્રો, નાલંદા સ્કૂલ અંતર્ગત વિવિધ શિક્ષણ સહાયક માટેની તેમજ clerk, driver cum peon, music dance teachers માટેની વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત છે.
તો મિત્રો, જો વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વીડિયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.